વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે બીએ માટેનો ખૂબ અગત્યનો વીડિયો છે. ઓગસ્ટ બે હજાર ચોવીસ એટલે કે એકમ કસોટી જે બે લેવાની છે આપણી બાવીસ તારીખથી બાવીસ આઠ બે હજાર ચોવીસ, એના માટેનો ખૂબ જ અગત્યનો વીડિયો છે. જો વિશ્વાસ નહીં હોય તો આગળના બધા વીડિયો જોઈ લેજો. આપણે જે બ્લુ પ્રિન્ટ આપી હતી, આપણે જે પ્રશ્ન બેંક આપી હતી એના પ્રમાણે જ આવ્યું કે નહીં. તો જોઈએ, સૌપ્રથમ વિભાગ એમાં પાંચ પ્રશ્નો પૂછાશે, વિભાગ બીમાં પણ પાંચ પ્રશ્નો, વિભાગ સીમાં બે પ્રશ્નો, વિભાગ ડીમાં બે પ્રશ્નો અને ઈમાં એક પ્રશ્ન. ડી અને ઈમાં આંતરિક વિકલ્પ આપવામાં આવશે. પરંતુ ખાસ ધ્યાન આપવાનું એ કે આપણે જેટલા પણ પ્રશ્નો જોવાના છે સંપૂર્ણ જવાબ સાથે જોવાના છે. ધંધાકીય સેવાઓ દેખાય છે અને માહિતી સંચાર, ઈ કોમર્સ અને આઉટસોર્સિંગ, આ બંને ચેપ્ટરમાંથી આપણને પૂછાવાનું છે. સૌપ્રથમ વિભાગ એ ની અંદર કેટલા પ્રશ્નો? તો વિભાગ એ ની અંદર પાંચ પ્રશ્નો પૂછાવાના છે. ટોટલ વીસ પ્રશ્નો હશે, વીસ માંથી પાંચ પ્રશ્નો આપણને પૂછાવાના છે. એ જ રીતના વિભાગ બી માં પણ આપણને વીસ પ્રશ્નો આપેલા હશે અને એ વીસ માંથી પાંચ પ્રશ્નો આપણને પૂછાશે. વિભાગ સી ની વાત કરીએ તો વિભાગ સી ની અંદર ટોટલ આઠ પ્રશ્નો, એમાં એક થી ચાર માંથી પહેલો પ્રશ્ન અને પાંચ થી આઠ માંથી આપણને બીજો પ્રશ્ન પૂછાશે. વિભાગ ડી ની અંદર વાત કરીએ તો બે પ્રશ્નો પૂછાવાના છે, પરંતુ એક થી ચાર માંથી એક પ્રશ્ન અને પાંચ થી આઠ માંથી બે પ્રશ્ન, એમાંથી એક લખવાનો. અને ઈ ની વાત કરીએ તો ઈ ની અંદર પહેલા બીજામાંથી એક પ્રશ્ન અને ત્રીજા ચોથામાંથી એક પ્રશ્ન, બંનેમાંથી કોઈ પણ એક લખવાનો. હવે સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ વિભાગ એ, કયા પ્રકારના ખાતામાં જમા રકમ પર વ્યાજ આપવામાં આવતું નથી? તો ચાલુ એકાઉન્ટ એટલે કે કરંટ એકાઉન્ટ પર વ્યાજ આપવામાં આવતું નથી. કયા પ્રકારના ખાતામાં નિશ્ચિત સમયે નિશ્ચિત રકમ જમા કરાવવી ફરજિયાત છે? તો રિકરિંગ એનો જવાબ આવશે. થાપણના કયા ખાતા પર બેંક સૌથી વધુ વ્યાજ આપે છે? તો બાંધી મુદતનું ખાતું. ત્યાર પછી આગળ, ભારતની મધ્યસ્થ બેંકનું નામ શું છે? Reserve Bank of India. આગળ, ઓવરડ્રાફ્ટની સગવડ નિશ્ચિત સમય માટે કરવામાં આવે છે ત્યારે કયા નામે ઓળખાય? તો જવાબ આવશે કેશ ક્રેડિટ. બેંક પોતાના દેવા ચૂકવવા માટે જે ચેક આપે એને પે ઓર્ડર કહે છે. બેંકો બેંકો વચ્ચેના પરસ્પર વ્યવહારો કરી તેઓની વચ્ચે તત્કાળ ઊભી થતી નાણાકીય સમસ્યાનું નિવારણ કોના દ્વારા થાય? તો જવાબ આવશે કોલ મની દ્વારા. બેંક તરફથી ગ્રાહકને તેની શાખને આધારે કયું કાર્ડ આપવામાં આવે? તો જવાબ આવશે ક્રેડિટ કાર્ડ. આઈએફએસસી કોડ નો ડિજિટ કેટલા એટલે કે કેટલા અંક હોય? એમાં અગિયાર આંકડા હોય.
એનઈએફટી ની બેચમાં એક મેસેજમાં વધુમાં વધુ કેટલા ટ્રાન્ઝેક્શન હોય? તો દસ ટ્રાન્ઝેક્શન તમે કરી શકો. આરટીજીએસમાં ઓછામાં ઓછી કેટલી રકમની ફેરબદલી કરી શકાય? મેક્સિમમ તો ઘણી બધી હોય, ઓછામાં ઓછી બે આવશે. આ પ્રકારના વ્યવહારમાં મધ્યસ્થ બેંક બેચ પ્રમાણે વ્યવહાર કરે તો જવાબ આવશે એનઈએફટી. આગળ, કઈ પ્રક્રિયા દ્વારા ગ્રાહકને ઉત્પાદનની કિંમત માટે બોલી લગાવીને ખરીદ વેચાણની સુવિધા પૂરી પાડવામાં આવે? તો જવાબ છે ગ્રાહકથી ગ્રાહક. રેલવેની ટિકિટ દેશભરમાં કોઈ પણ સ્થળે મેળવી શકાય તે કયા પ્રકારનું નેટવર્ક છે? એને કહેવાય એન્ટરપ્રાઇઝ વેન. અન્ય વ્યક્તિના મનમાં જરૂરી સમજ ઉત્પન્ન કરવા માટેની સમગ્ર પ્રક્રિયાને શું કહેવાય? તો એનો જવાબ આવશે સંદેશો. ઇન્ટરનેટના માધ્યમ દ્વારા કોમ્પ્યુટરની મદદથી કોમ્પ્યુટરના પડદા પર સંદેશો ટાઈપ કરીને તેની આપલે કરવાની પ્રવૃત્તિને ઈમેલ કહે છે. વીજાણુ યંત્રો અને માધ્યમોની મદદથી થતા વાણિજ્યના વિનિમય વિતરણને ઈ કોમર્સ કહેવાય. માહિતીના સુપર હાઈવે તરીકે કોને ઓળખવામાં આવે? તો જવાબ આવશે ઇન્ટરનેટ સેવા. ઈ કોમર્સના કાર્યક્ષેત્રમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? તો ઈ ટુ ઈ. અને છેલ્લો સવાલ, સી ટુ સી નું ઉત્તમ ઉદાહરણ કયું છે? હરાજીની સાઇટ. આ વીસ વિકલ્પો હતા. આ વીસ વિકલ્પમાંથી આપણને પાંચ પૂછાશે અને બધાના તમને જવાબ આપી દીધા. હવે બધા પ્રશ્નો જોઈ લે અને પછી પાછા એના જવાબ પણ જોઈએ. વિભાગ બી, વિભાગ બી ની અંદર દસ પ્રશ્નો એ દેખાય છે અને બીજા દસ પ્રશ્નો, વીસ પ્રશ્નો છે, એના જવાબ પણ આપણી પાસે છે જ. વિભાગ સી, વિભાગ સી ની અંદર આઠ પ્રશ્નો તમે જોઈ શકો અને વિભાગ ડી ની અંદર પણ અહીંયા આઠ પ્રશ્નો છે. વિભાગ ઈ ની અંદર ચાર પ્રશ્નો છે. હવે દરેકના જવાબ જોઈએ. ચલો, પહેલો, ઈ બેન્કિંગ એટલે શું? ઈ બેન્કિંગ એટલે ઇલેક્ટ્રોનિક બેન્કિંગ. બેંકના વ્યવહારો ભૌતિક સ્વરૂપને બદલી ઇલેક્ટ્રોનિક સ્વરૂપે થાય છે. એનઈએફટી નું પૂરું નામ National Electronic Fund Transfer. R T G S નું પૂરું નામ Real Time Gross Settlement. Bank એટલે શું? બેંકની સેવા આપતી સંસ્થાને, બેન્કિંગની જે સેવા આપે એને શું કહેવાય? બેંક કહેવાય. બેંકનો ધિરાણ કરવાનો મુખ્ય હેતુ શું? બેંકનો ધિરાણ કરવાનો મુખ્ય હેતુ સમાજ પાસે રહેલા ફાજલ અને નિષ્ક્રિય નાણાંની ઉપયોગિતા વધારવાનો તેમજ બેંકની નફાકારકતા વધારવાનો છે. ઓવરડ્રાફ્ટ એટલે શું? ચાલુ ખાતું ધરાવનાર વ્યક્તિ મંજૂર થયેલી રકમની મર્યાદા કરતા વધારાની રકમ ઉપાડે તો તેને ઓવરડ્રાફ્ટ કહેવાય. બેંક દ્વારા થાપણો મેળવે છે. બેંક કયા માધ્યમો દ્વારા? તો બચત ખાતા દ્વારા, ચાલુ ખાતા દ્વારા, રિકરિંગ દ્વારા અને બાંધી મુદતનું ખાતું.
ભારતમાં ચલણી નોટ બહાર પાડવાનું કાર્ય કોણ કરે? તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા કરે. ડિમાન્ડ ડ્રાફ્ટ એટલે શું? કોઈ એક બેંકે અન્ય બેંકની શાખા પર લખેલો એક ચેક. આરબીઆઈના નિયમ પ્રમાણે કેવાયસી માટે પુરાવા કઈ જરૂરી છે? તો ઓળખ કાર્ડ અને રહેઠાણનો પુરાવો, એટલે કે આધાર કાર્ડ અને રહેઠાણનો પુરાવો. આપણે જે આધાર કાર્ડ આપીએ એ પણ ઓળખનો પુરાવો કહેવાય. પે ઓર્ડર એટલે શું? બેંકે સ્વીકારેલી રકમના બદલામાં જે ચેક આપે તેને પે ઓર્ડર કહેવાય. કોલ મનીનો સમયગાળો કેટલો? તો ચોવીસ કલાક, એટલે કે એક દિવસનો. બેંકની સૌથી મોટી જવાબદારી કઈ છે? તો બેંકની સૌથી મોટી જવાબદારી બચત કરનારા લોકોનો વિશ્વાસ જાળવી રાખવાની છે. બીજા પણ કેટલાક સવાલો છે જે આપણે ટૂંકમાં સમયમાં તમને આ બીજા જોઈએ આપણે, એટલે એ પણ મળી જશે. બેંક ઓવરડ્રાફ્ટ એટલે શું અથવા ખાલી ઓવરડ્રાફ્ટ એટલે શું? કેશ ક્રેડિટ એટલે શું, એનો જવાબ પણ અહીંયા છે. ટ્રાવેલર્સ ચેકની સમજ આપવાની છે. ત્યાર પછી ઈ બેન્કિંગથી થતા નાણાકીય બે ઉદાહરણ આપેલા છે. એટીએમ નું પૂરું નામ એટલે કે ટૂંક નોંધ અને સમજાવવાનું છે. ડેબિટ કાર્ડ છે, ક્રેડિટ કાર્ડ છે, દરેકે દરેક જવાબ છે. આટલા પ્રશ્નો તમારે તૈયાર કરી લેવા. ટ્રાવેલર્સ ચેકનો ફાયદો શું છે? આંતર બેન્કિંગના વ્યવહારો એટલે શું? ઈ બેન્કિંગનો અર્થ આપી તેના વિકાસના તબક્કાઓ, બેન્કિંગની પ્રક્રિયાઓ, આ તબક્કાઓ અહીંયા આપેલા છે, એના ઉપયોગો પણ આપેલા છે. ત્યાર પછી બેંક અને ત્યાર પછી વિભાગ સી ની અંદર કોલ મની છે. તે કોલ મનીની અંદર ઘણા બધા સવાલો તમે જોઈ શકો છો. આ કોલ મનીની અંદર પહેલો સવાલ તમે જોયો કોલ મની છે, પછી કોર બેન્કિંગ ટૂંકનો આરટીજીએસ, એનઈએફટી, એમ બેન્કિંગ, આ બધા જ જવાબો અહીંયા છે. એટલે ઈ સુધીના બધા જ જવાબો અહીંયા આપેલા છે, એ બધા જવાબો તમે મેળવી શકો. ડી ની અંદર આપણને સંબંધિત સેવાઓ છે, A T M card, credit card, debit card શું સેવા આપે છે, કોર બેન્કિંગ છે, ઈ બેન્કિંગ છે, મોબાઈલ બેન્કિંગ છે, બચત ખાતું, ચાલુ ખાતું, રિકરિંગ ખાતું, બાંધી મુદતનું ખાતું. ત્યાર પછી બેંકના પ્રકારો, બેંકના ખાતાના પ્રકાર, બચત ખાતું હોય, ચાલુ ખાતું, રિકરિંગ, બાંધી મુદતનું, આ બેંકના ખાતાના પ્રકાર. બેંકના કાર્યો કયા કયા હોય તો થાપણો સ્વીકારવી, ધિરાણ કરવું એટલે કે લોન આપવી, ઓવરડ્રાફ્ટ, રોકાણ કરવું, આંતર બેન્કિંગ વ્યવહારો કરવા. બેંકના ગૌણ કાર્યો પણ છે, ગ્રાહકોની વ્યવહારોની સંભાળ, ગ્રાહકોના નાણાકીય વ્યવહારો સંભાળવા, હુંડિયામાને લગતા વ્યવહારો કરવા, ટ્રાવેલર્સ ચેક આપવા, ડિમાન્ડ ડ્રાફ્ટ, આ બધા એના ગૌણ કાર્યો પણ છે. એટલે આટલા પ્રશ્નો જો તમે તૈયાર કરી લો ને તો તમને કોઈ મુશ્કેલ થાય. પચીસ માર્ક્સનું જે પેપર છે એ પચીસ માર્ક્સના પેપરમાં તમે ઓછામાં ઓછા વીસ તો મેળવો જ અને મેક્સિમમ તમે પચીસ પણ મેળવી શકો છો તમે આ પ્રશ્ન બેંકની સંપૂર્ણ રીતે તૈયારી કરો તો. આભાર.